નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર હું કેતન સોલંકી સિગ્મા ક્રોપ સાયન્સમાંથી આપ તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રગતિશીલ ફાર્મરને મળી રહ્યા છે જેણે આપણે સિગ્માનું સુપીક સોઇલ વાપરેલું છે. તો આપણે તે ફાર્મર પાસેથી તેના અભિપ્રાય જાણીએ, બરાબર? તેના ફાયદા શું છે, કેવો લાગ્યું, બરાબર? તો સૌપ્રથમ આપણું નામ જણાવજો ને.
રાજેશભાઈ સાવલિયા,
રાજેશભાઈ સાવલી. આ ગામ કયું છે?
બરડિયા,
બરડિયા ગામ. તાલુકો કયો લાગે?
વિસાવદર.
વિસાવદર તાલુકાનું બરડિયા ગામ છે.
હા,
હવે રાજુભાઈ, મને પેલા એ કહો કે આમાં આપણે શું પ્રોબ્લેમ હતો અને તમે પછી સુપીક સોઇલ વાપર્યું છે, પેલા પ્રોબ્લેમ શું હતો આમાં?
પ્રોબ્લેમ ડુંગળીમાં એ હતો આ પંદર વીસ દિવસ પહેલા કે ડુંગળીના પાળા આધેર વચલો ભાગ બેસતો હતો,
હમ હમ બરાબર.
હેઠી બેસી ગઈ હતી પારા આધેર.
પારા ટૂંકમાં અધર હતા ને ડુંગળી હાવ વિકાસ જ નતો થતો.
હા, વિકાસ નહોતો થતો.
બરાબર.
પછી ખાતર નાખ્યું વીસ ચોવીસ ચોવીસ, એના ભેગું ઝીંક નાખ્યું, પણ તોય એમાં કાંઈ ફેર પડ્યો નહીં.
હમ બરાબર. ચોવીસ ચોવીસ. બરાબર બરાબર
પછી અરવિંદભાઈની દુકાને ગયો એટલે અરવિંદભાઈ કે તું આ ડબલું એક પાઈ દે અઢી વીઘામાં.
બરાબર.
મેં કીધું હાલો ટ્રાય મારી. પછી મેં અહીંથી ચાલુ કર્યું પાવાનું, એક ક્યારો મેં આ મૂકી દીધો.
આ ચારામાં નથી પાયું ટૂંકમાં.
હા, એમાં નથી પાયું.
બરાબર,
પછી અહીંથી પારું ચાલુ કર્યું, પાઈ દીધું. ચોથે દી આવ્યો તો ડુંગળીમાં થોડીક રોનક આવી, નીચેથી પાંદડા મીડ્યા નીકળવા ચોથા દિવસે.
સમજાઈ ગયું. પાયુના ચોથા દિવસે
પછી આ ક્યારામાં એમનેમ હતું, એને પાયું હતું, પણ આ નહોતું, દવા નહોતી પાઈ, એમાં કાંઈ ફેરફાર ન થયો.
આ નતું પાયું, જેમાં નતું પાયું એમાં કઈ ફેરફાર ન થયો.
પછી બધી પાઈ દીધી, ચાર પાંચ દી થયા તો રોનકમાં આવી ગઈ. પછી મેં કીધું હાલો ને આ એક ક્યારો પીડ્યો છે તેમાં પચાસ એમએલ નાખીને પાઈ દઉં, તો એ પાછો બેઠો થઈ ગયો. એટલે રિઝલ્ટ મળ્યું સો ટકા.
સમજાઈ ગયું. રિઝલ્ટ સો ટકા મળ્યું.
હા,
તો આપણે ખેડૂત મિત્રો, આપણે રાજેશભાઈ કીધું એમ તમે જોઈ શકો છો આ બાજુનો જે પારો છે તેમાં આપણે પાયું હમણાં લાસ્ટમાં પાયું છે. ટૂંકમાં એક રિઝલ્ટ માટે ભાઈએ રહેવા દીધું હતું કે ભાઈ રિઝલ્ટ કેવું છે. એની સરખામણીમાં આ બાજુ આપણે જોઈએ તો ડીંગો ડુંગળીનું આપણું લોદરથી માંડી અને વચ્ચેના પાંદડા જે આપણે રાજેશભાઈ કહેતા હતા બધા ટૂંકમાં કમ્પ્લીટ થઈ ગયા.
મૂળિયા બુળિયા બધું જોવો
આ આપણે રાજેશભાઈ જો ઉપાડ્યું છે, બરાબર. આ સાહેબને કે જો આપણે આ જોઈ શકીએ મૂળિયાનો એકદમ ગ્રોથ થઈ ગયેલો છે અને કમ્પ્લીટ આપણે લોદરે બંધાઈ ગયું છે, બરાબર. અને ક્યાંય પણ એકદમ ફૂલ ગ્રીનરી વાળી છે, બરાબર. તો <clears throat> રાજેશભાઈ, તમને આ પાયું એટલે તમને આમ ટૂંકમાં સંતોષકારક રિઝલ્ટ રહ્યું?
સંતોષ. હા, ફૂલ.
આ
મારે તો પછી હવે પછીના પિતમાં શું ઘઉંમાં વાવવાનું થાય એમાંય પાઈ દેવું કે મેં હવે આ બીજું કાંઈ નથી કરવું, આ પાવાનું દેશી ખાતર ન હોય ને સાહેબ, એના માટે બહુ સારું છે.
બધાયમાં ટૂંકમાં યુઝ કરવો છે, બીજું કંઈ નથી કરવું એમ ને? ના ના, હા હા, દેશી ખાતરનો જ એના માટે બેસ્ટ છે ને, બરાબર.
હા, બેસ્ટ છે. હા,
તો આપણે રાજેશભાઈ, તમારે આની ભલામણ આપણે છે ને તમારા ખેડૂત મિત્ર છે, સર્કલ હોય તમારે, એમાં આની ભલામણ તમે કરી શકો?
મેં અમારા હગામાં કીધું હતું, અરવિંદભાઈ પાસે લઈ ગયા છે
મોકલું મોકલું મેં
બરાબર. હવે આપણે આપણી જોડે આપણા વિક્રેતા પણ છે, અરવિંદભાઈ છે.
પાતાપુર. પાતાપુર મારા હગા છે.
તો અરવિંદભાઈ, તમને કેવો લાગ્યો આનો પરફોર્મન્સ ને તમને કેવો અનુભવ રહ્યો તમારો?
ખરેખર સાહેબ, આનંદની વાત તો એ છે કે હું ઘણી બધી બ્રાન્ડ વેચું છું, પણ ખેડૂતના જે રિવ્યુ આપની આ પ્રોડક્ટમાં મળ્યા છે ને, એવા અત્યાર સુધીમાં ફાસ્ટ મુવમેન્ટથી જે રિઝલ્ટ બતાવે છે એવી આ પ્રોડક્ટ ખરેખર છે, તાકાતવાળી છે.
હમ હમ બરાબર. બરાબર.
અને રાજેશભાઈના કહેવા મુજબ જુનાગઢ તાલુકાના પાતાપુર ગામે એમના રિલેટિવ છે, એમનો મને ફોન આવ્યો.
સમજાઈ.
ખરેખર આગળના દિવસે હું એની ત્યાં ફિલ્ડમાં ગયો હતો, એટલે મેં એને ભલામણ કરી તો રાજેશભાઈનો ફોન આવ્યો, એટલે એ કે તો કાંઈ વાંધો નહીં, અરવિંદભાઈ ત્યાં મળશે, જુનાગઢમાં નહીં મળે તમને.
બરાબર.
એટલે એ લોકોએ જુનાગઢ ચેક કર્યું પણ જુનાગઢમાં એને ના મળ્યું. પછી બીજા જ દિવસે મારી પાસે લઈ ગયા. હવે ખરેખર સાહેબ, એક રાજેશભાઈનું કહેવું એવું છે કે અત્યાર સુધીની અંદર જે આ વચ્ચેના પાંદડા નીકળવાના હોય કે નહીં, આ વચ્ચેના પાંદડા સાહેબ અત્યારે જોઈ શકો છો, તો આ એકદમ ફાસ્ટ મોમેન્ટથી ખાતરનો ડોઝ નાખ્યો છતાંય નહોતા નીકળ્યા.
હા હા હા. બરાબર. હમ હમ હમ
અને આ જે પાંદડા છે ને એ આ જે આપણું સુપીક સોઇલ પાયું પછી ત્રીજા કે ચોથા દિવસે સીધે સીધા બબે ત્રણ ત્રણ પાંદડાના ઝુંડ નીકળવા માંડ્યા.
હા હા બરાબર.
એટલે તરત જ એ એ વ્યક્તિએ તરત ને તરત એનું એક્સેપ્ટ કર્યું, ખરેખર આનું જે રિઝલ્ટ છે એ આટલા સુધી ફર્ટિલાઇઝર નાખવા છતાંય આ જે ગ્રોથ નથી એ આપના પ્રોડક્ટમાં છે અને દમદાર પ્રોડક્ટ છે. એટલે દરેક ખેડૂત મિત્રોને હું શ્રદ્ધા એગ્રો સેન્ટર બરડિયા વતી ભલામણ કરું છું કે કોઈ પણ તાલુકાનો, કોઈ પણ જિલ્લાનો ખેડૂત હોય, તમે સુપીક સોઇલનો કમસે કમ બે અઢી વીઘામાં એક લીટર વાપરો.
બરાબર.
તમારી પાસે પંદર વીઘાનો ક્રોપ હોય તો તમે ખાલી અઢી વીઘામાં વાપરો અને આપનો કિંમતી ખરેખર મોલ કે જેને અત્યારે તમે ખર્ચો કરી કરી અને અત્યાર સુધી પહોંચ્યા છો, તો હવે થોડા ખારુંથી તમે ઓછો ખર્ચો કરો એના કરતાં એક કે બે ડોઝમાં તમે તમારું પ્રોડક્શન વધારો, અને જો પ્રોડક્શન વધશે ને તો જ તમે બજારમાં ટકી શકશો. એટલે અમે દરેક ખેડૂત મિત્રોને એવી ભલામણ કરીએ છીએ કે ભાઈ, નવી ગમે એ જે પ્રોડક્ટ આવે બજારમાં તો ચેક કરો, અનુભવ કરો અને પછી તમારી રીતે જો સારી લાગે તો વાપરતા જાઓ. ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો, આજના દિવસે તમે અમારા ગામમાં અને ખરેખર અમારા ખેડૂતની ત્યાં વિઝિટ કરી, એમાં અમે તમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અરવિંદભાઈ, ના ના, ચોક્કસ ચોક્કસ. અરવિંદભાઈ, તમારો રિવ્યુ અને આ રાજેશભાઈ જે ખેડૂત છે એનો રિવ્યુ અમારા માટે બહુ મહત્વનો છે. એટલે ખરેખર તમારા બેનો તમે જે આ તમે તમે પણ જો કે આ ટાઈમ હતો તમારો, એ અમારા કિંમતી ટાઈમે પણ તમે તમારી ચાલુ શોપમાંથી આવ્યા છે.
ના ના, સવાલ નથી.
એટલે ખરેખર એક વાત એ છે કે બધાને કે આ ભલે વધારે નહીં પણ એક લીટર આપણે કોઈ પણ ક્રોપ હોય તો આપણે જે સરકારનો જે નિયમ છે ભાઈ, દેશ બચાવ માટી બચાવ, એમાં ખરેખર એકવાર આપણે આ સુપિક્સલનો ઉપયોગ જરૂર ને જરૂર કરવો જોઈએ. આભાર.